ભાઈ તમારું?
રોહિત અમિત કુમાર હરેશભાઈ.
આ બેનનું નામ?
રોહિત રમીલાબેન હરીશભાઈ.
તમારા મમ્મી થાય કે?
હા.
હવે આ તમારી ભેંસ છે અમિતભાઈ, આ ભેંસને તમે અમારો નેટસર્ફ કંપનીનો સીએફસી પાવડર આપ્યો કે?
હા, પાવડર આપ્યો સીએફસી.
બતાવો ને, આ સીએફસી પાવડર છે નેટસર્ફ કંપનીનો, એ ભેંસને કેટલી વાર આપ્યો તમે?
પહેલાં એક પડીકું ખવડાયું અને અત્યારે બીજું પડીકું ચાલુ છે.
ઓકે ઓકે, એટલે એક પેકેટ પૂરું કર્યું, બીજું ચાલુ છે.
એક પેકેટ પૂરું કર્યું, ચાલુ છે.
ઓકે, તો આજે તમને આ એક પેકેટ પૂરું કર્યું તો આમાં શું ફરક દેખાય છે? ભેંસની તંદુરસ્તીમાં પહેલાં વાત કરીએ, શું ફરક છે બેન, બોલજો ને જરા.
પહેલ
પેલા થોડીક આમ હુકી લાગતી, ત્યાં ખવડાવ્યા પછી સારું લાગે છે.
ઓકે, એટલે પહેલાં એ વીકનેસ હતી, તો આજે એકદમ તંદુરસ્તી જબરજસ્ત છે. આ જોઈ રહ્યા છો તમે ખેડૂત મિત્રો, તો આ રિઝલ્ટ છે. બીજું, આના દૂધમાં ફેટમાં તમને ફરક લાગ્યો કે?
હા, દૂધ ફેટમાંય થોડોક ફરક લાગ્યો અને દૂધ પણ વધ્યું એમ.
ફેટ પહેલાં
ઓકે, તો આ તમારી પાસે તમારી આ પાવતી છે, જે અહીંયા જોઈએ આપણે ખેડૂત મિત્રો કે આ પાવતી દૂધની જોઈ શકીએ છીએ કે આ ભાઈએ સીએફસી પાવડર વાપર્યો, અલિન્દ્રા ગામ છે નડિયાદ તાલુકાનું, હરેશભાઈ હરખાભાઈ. તો અહીંયા લીટર બતાવે છે એક લીટર અને છપ્પન ફેટ છે, તો એના ભાવ છે છેતાલીસ રૂપિયા. ત્રણ તારીખ પાંચમો મહિનો બે હજાર સત્તર. અને અઠવાડિયા પછી આપણે જોઈએ તો દસ પાંચ બે હજાર સત્તર અલિન્દ્રાજ ગામ અને હરેશભાઈ હરખાભાઈ. તો અહીંયા લીટર બતાવે છે ઝીરો પોઈન્ટ નાઇન અને ફેટ બતાવે છે એકાણું. યાની પહેલાંની પાવતી જોઈએ તો છપ્પન ફેટ અને નીચે અઠવાડિયા પછી જોઈએ તો એકાણું ફેટ. આગળ દૂધ હતું એક લીટર ત્રણસો ગ્રામ, તો છેતાલીસ રૂપિયા પ્રાઇસ હતી. અને અહીંયા જોઈએ આપણે તો નવ પોઈન્ટ ચાર યાની કે ઝીરો પોઈન્ટ નાઇન નવસો ગ્રામ દૂધ, ફેટ એકાણુંને લીધે ત્રેપન પોઈન્ટ સાઠ. તો આ ફરક પડ્યો છે તમને, તો આનાથી તમને ફાયદો થયો કે નુકસાન?
ફાયદો થયો, વીસ રૂપિયા કિંમત વધારે મળી અને દૂધમાં પણ વધારો થયો.
બરાબર ને? બીજા હા હા
પણ અમે દૂધ કેવું ઘરે રાખીએ છીએ અને ભેંસ પહેલાં આગી પાછી દોવામાં થતી,
ઓકે ઓકે
લગવામાં આપી દઈએ.
ઓકે
આમ દોવા નથી દેતી, આમ છટક પટક કર આગી પાછી થાય.
ઓકે
જરા પાવડર ખરાબ પછી રેગ્યુલર બે ટાઈમ દોવા દે.
ઓકે. આ બેન આ સાચી વાત કહે છે? તમે ભેંસનું દૂધ તમે કરો, તમને ખબર.
સાચી વાત છે. હા, ખબર.
આ સાચું બોલે ભાઈ કે આ શૂટિંગ થાય એટલે બોલે છે?
સાચું બોલે.
ના ના, સાચી
ના ના, સાચી
સાચી વાત ને?
વાત છે.
વાત.
તો તમે લોકો પણ જો ખેડૂત મિત્રો ભેંસની તંદુરસ્તી વધારવા માગતા હોય, અલિન્દ્રામાં જેમ અમિતભાઈને રિઝલ્ટ મળ્યું, દૂધ વધ્યું, ફેટ વધ્યું અને એની તંદુરસ્તી સારી રહી, તો આ રિઝલ્ટ તમે પણ લઈ લેવા માગતા હોય તો અમે તમને જરૂર આ રિઝલ્ટ આપશું. તમારે પાવડર વાપરવાનો છે સીએફસી અથવા તો સીએફસી પ્લસ, સવારે એક ચમચી, સાંજના એક ચમચી, તો તમને પણ અમે આ જ રિઝલ્ટ આપશું. Thank.